Vaguba મારો સાથ ના આવે તમારે પાસે.
ઘેર પોકું ઉપર પોકું એવું થયું. શાનનો વાયરો નાક નાક કરું છું, પાછો અવાજ બેસી ગયો. પેલો મસાલો મોઢા મોઢામાં રાખ્યો કા કે આપણે તો શરમ રાખતા જ નહીં, જે હોય ચોખ્ખું કહી દઈએ. મનના મેલા માણસ આપણે નહીં, દિલના સાફ વ્યક્તિ છીએ અને કદી જિંદગીમાં ઘમંડ કર્યો નહીં. માની શકો ઘમંડ કરવા જઈએ તો રસ્તા પર આવીએ એવું કામકાજ છે. અને ઘેર ઘાટા તો શીબુ લઈને બૈરું બેઠો હોય બોડામાં પાછા તો હું અને પાછું ટોલું છે ફૂટી જાય, બાલો તો ચાલો. તો તમારો બધાનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. અને શાનનું કીધું પંખો નાખો, તે પંખો નાખવાળો જ કોઈ નહીં. હવે અમે રજા લઈએ છીએ અને ગોગા મહારાજ મા આશાપુરા મા જહુમાં બધાની મનોકામના પૂર્ણ કરે. ભગવાન માતાજીને પ્રાર્થના કરજો અને જિંદગીમાં જલસા કરજો, જિંદગીમાં ઘમંડ રાખતા નહીં. પ્રજાપતિ હું કેવું, આપણે ધંધો છે બેઠા એ લઈને, બાકી મોજ કરવાની જલસા કરવાની. અમે એક દાડો હું એ રસ્તા પર જ હતો દાદા, બાપો એ ગાળો બોલતો હતો આખો દાડો, તારી જિંદગીમાં શું કરે, તારી જિંદગીમાં શું કરે, કોમેડી કરી. ઓહો, શું કીધું? 2 મિનિટ કોમેડી કરું?
સા આવે છે એટલી સા આવે.
સા નહીં પીતો,
દૂધ પાય.
પેલું પડ્યું સામો હું પીવ નહીં ભાઈ, પેલું પીએ તો કલાક ટક. આટલી પાલીમાં સા લઈને એ થોડી થોડી, પેલું તો સીધું એ શાંતિ, એ હાલો શાંતિ રાખજે. માની જો દારૂ તો ઝઘડા કરાવે. પેલા હાગા મોટી કોબરો ઓઢીને આયા છો, કાકા હોય ગરમી લાગે તમે મોટો કોબરો ઓઢીને આયા છો. ખોટું લગાડતા નહીં હો વાલા, બોલવા જોવો છે. ખોટું લાગે તો વડનગર હોટો મેલવા આવજો. દાદા એવું છે, હું અત્યારે ધોતું પહેરી લીધું, અમુક ઉંમર થાય એટલે ધોતું પહેરી, હું નાનપણથી ધોતું પહેર્યું, પણ ધોતું પહેરવામાં પૈસા મળે, ધોતું પહેરે એટલે પૈસા મળે. હા શું ખોટું? એ ધોતું પહેરવા પૈસા મળે, કોમેડી કરવી પડે, ધંધા કરવા પડે. હું કેવું, કોમેડી વોમેડી કરો, કેમ કે ટાઈમ ઓછો છે. ભુવાજી બધા ઘણા બધા છે, કશું વાંધો મને આવતી નહીં કે માની છો આખી રાત ધોણી જવું, જેને બધા દુઃખ કાઢી જ નાખું, જેટલો દુઃખ હોય એટલો બધો એક જ ઝાટકે બહાર. હાવ કોઈને વળી અલગ અલગ જાતો, કોઈને હગું થતું ના હોય. હગ આ એક પોઈન્ટ માની જવું અને આ પોઈન્ટ બધો બહેનો, માસ્યો, દાદીઓ, દાદીમાં, બા, આ બધું હોભળજો. તમ આ વાત હાચી છે માસી હો, ખોટું લગાતા નહીં. ઓવાના છોકરાનું હગું કરવાનું હોય, ફાઇનલ થઈ ગયું હોય, હોભળજો, ઓવાના છોકરાનું હગું ફાઇનલ થયું હોય એટલે ઈવોનો પડોશવાળો, તમારા છોકરાનું હગું ફાઇનલ થઈ ગયું છે, પણ તમારા પડોશવાળો ઈવોનો આદમી ઈવોનો ઘેરથી રાતે 12 વાગે બત્તી લઈને જોઈએ, શોકણ જોઈએ મોર હોય પહેન ઓય હગું ગળાતું હજી, ઓય ઓય હગું કરાતું હશે તો પીવે છે. આવું થાય છે પાછું. રીશે બરતો, રીશે બરતો ગજાના કોણ ઓબળી. રાતી 12 વાગે બત્તી લઈને જાય, બે ત્રણ બધા ઊંઘી જાય એટલે બત્તી લઈને જાય. તમારા છોકરા હગું થવા દી નહીં. અને ત્રણ દાડા પછી હમાસર આવું, હમાસર છે આવું, સોળી ના પાડસ, સોળી જોડતી ના હોય બાપડી, એનો ઘરવાળો જોડતો. એટલે આવી હળીઓ કરનારો ઘણો હોય. હા, ગામો માની છો આવું ઉજ્જોડ આવું હેડ્યું જાય છે. હું કર કોઈનું કોઈનું સારું વિચારતું નહીં. આ દુનિયાની વાત કરીએ છીએ, કોઈ કોઈનો નહીં, આ જીવ આપણો નહીં. તો ભાઈ, બોન, કાકો, કાશી, ભા, બા આપણો શું હોય યાર? આ જીવ આપણો નહીં, ગમે ત્યારે ઉપડી જાય ભય લઈ. પછી હું માણસ આપણો શું વિશ્વાસ રાખે? હા, અને હગું ના થવા દી, હગું ના થવા દી તોય માની શકણ ઝોન હેડી હોય, લુનારી રહી બેઠી હોય. મને શેમ ખખડાવા ના દીધું પેલું મુહૂર્ત કે પાછળ શીખર શું ખખડાવવાના આવે લૂણ, મને શેમ ના ખખડાવા દીધી? ખખડાવજે કશે મુહૂર્તના બાજુ મને શેમ ના બેહવા દીધી? ગાડી બેહવા માટે હોય, ઝોન હેડી હોય, ઝોન તો હેડી હોય, ગોમના ચોક ઝોન પોશી હોય, છોકરો રોરી હોણ હોય, મમ્મી મને લઈ જા, મમ્મી મને લઈ જા, તને હું તેલ પીવા લઈ જાય કે શાંતિ. એક જોડ આઈસ્ક્રીમ મોઢામાં ગાલી હોય અને 5 રૂપિયા આલે. આ બે બે ટાઈલો ચાલશે કે? હા, ઝોન હેડી હોય ને તો એ માથે પોટલી કઈ આવતી હોય. પેલી ઝોન હેડી હોય હજી તો માથે પોટલી કઈ નાખી હોય ભૂઈ પહેલે તારો બાપો લોહી પીવા છોકરા અને કેમો છોકરું બિહાડ્યું હોય ઓમ કેરમો દાગીના એટલા પહેર્યા હોય ને તો ભૂઈ પડે અને હાલ લો એ 25 કિલોનું.